એક ગામમાં એક ડોશીમા તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી પાંચ વહુને માતા-પિતા અને પિયર હતું, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું. આથી બધા તેને નીપીરી કહી અને મેણાં મારતા હતા. તેની પાસે જેઠાણી અને સાસુ બહુ જ કામ કરાવતી હતી. રાધાને પૂરતું ખાવા પણ ન આપતી. ભાદરવો મહિનો આવ્યો. ઘરમાં ખીર બનાવી હતી. બધાએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ કોઈએ નાની વહુને સંભારી નહીં. તેને ખીર ખાવાનું મન બહુ થયું. તે ગર્ભવતી પણ હતી. સાસુએ કહ્યું, જે તપેલીમાં હોય તે ખાઈ લ્યો અને વાસણ માંજવા બેસી જાઓ. રાધાએ રસોડામાં જોયું તો વાસણ ખાલીખમ. તે નિરાશ થઈ ગઈ. પણ ખીરના તપેલામાં દાઝી ગયેલા પોપડા હતા. તેથી તેમણે તે પોપડા કાઢી અને એક કપડામાં બાંધ્યા અને વિચાર્યું કે વાસણ માંજીને પછી ખાઈશ, અને તે પોપડાની પોટલી ઝાડ નીચે મૂકી દીધી અને વાસણ માંજવા ચાલી ગઈ. હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરેલા ખીરના પોપડા રાખ્યા હતા તે એક નાગણ રાફડામાંથી આવી અને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડીવાર પછી વહુ વાસણ માંજીને ઝાડ પાસે આવી અને જોયું તો કપડામાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું રાફડામાંથી ડોકું કાઢી સંતાઈને જોતી હતી. નાગણને થયું, મને હમણાં આ બાઈ ગાળો આપશે. પરંતુ નાની વહુ એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપ્યા અને કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે? રાધાએ કહ્યું,
મારા પિયરમાં કોઈ નથી એટલે મને સૌ મેણાં મારે છે. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરાવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું?
નાગણને ખૂબ દયા આવી એટલે કહ્યું, તું જરાય ચિંતા કરીશ નહીં. તારો ખોળો ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. આ સાંભળી વહુ તો ખૂબ ખુશ થઈ ગઈ. થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે જેઠાણીઓ તેમને મેણાં મારવા લાગી.
પિયરમાં તો કાળો કૂતરુંય નથી, તો પછી એનો ખોળો શાનો ભરવાનો હોય?
આ સાંભળી નાની વહુ ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણે સાસુને કહ્યું,
મારે પિયરમાં એક દૂરના સગા છે, તેને કંકોત્રી લખવી છે અને મોકલવી છે.
સાસુએ ના છૂટકે એક કંકોત્રી લખી અને મોટી વહુ દ્વારા આપી. પછી નાની વહુ ખુશ થઈને કંકોત્રી રાફડા પાસે મૂકી અને નાગદેવને પ્રાર્થના કરી. નાની વહુને ખોળો ભરવાનો સમય થયો. જેઠાણીઓ ફરીથી મેણાં મારવા લાગી અને કહ્યું,
આજે તો નાની વહુ તરફથી આપણને ખૂબ જ ઘરેણાં અને વસ્ત્રો મળવાના છે. તેના પિયરવાળા આખું ગાડું ભરીને આવવાના છે હો.
નાની વહુને દુઃખ થયું અને નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂર એક ગાડાનો અવાજ સંભળાયો. પાસે ગાડા આવ્યા એમાં નાગ, નાગણ, તેના કુંવરો અને ગાડામાં સોનાના આભૂષણોની પેટીઓ હતી. આ જોઈને સાસુ અને મોટી વહુઓ દંગ જ રહી ગઈ. નાની વહુનો ખોળો નાગકુમારોએ ભર્યો. ખૂબ અમૂલ્ય વસ્ત્રો અને ઘરેણાં આપ્યા. તે સાસુ અને બધી જ જેઠાણીઓ જોતી જ રહી ગઈ. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું,
વેવાણ, મારી દીકરીને વિદાય આપો. સુવાવડ પછી હું તેમને મૂકી જઈશ.
સાસુ બિચારી શું બોલે, એ તો હેબતાઈ જ ગઈ. નાગણ નાની વહુને ધામધૂમથી લઈ ગઈ. રાફડા પાસે આવ્યા. તેમાં એક ભોંયરું હતું. તેમાં બધાએ પ્રવેશ કર્યો. અંદર ગયા તો ભવ્ય મહેલ હતો. તે જોઈને નાની વહુને તો આશ્ચર્યનો પાર ન રહ્યો. નાગણે નાની વહુને કીધું,
તારે હવે કામ કરવાની જરૂર નથી. ખાઈ પીને હિંડોળે ઝૂલવાનું છે. તારે ફક્ત એટલું જ કરવાનું છે, સવાર, બપોર, સાંજ આ રૂપાની ઘંટડી વગાડી બધા રાજકુમારોને ભેગા કરી અને એને દૂધ પીવરાવવાનું છે.
પછી નાની વહુ આ કાર્ય દરરોજ કરવા લાગી. એક શુભ દિવસે તેને ત્યાં પુત્રનો જન્મ થયો. તે ખૂબ ખુશ થઈ ગઈ. પુત્ર ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ ગરમ દૂધ ઠારવા મૂકીને કામ કરવા જતી રહી. એટલામાં તેમના પુત્રએ ઘંટડી વગાડવા માંડી. ઘંટડી સાંભળી નાગકુમારો દોડીને આવ્યા. આટલા બધા નાગ જોઈ અને પુત્ર ડરી ગયો. તેમનાથી ઘંટડી ખેંચાણી અને તે ઘંટડી તેના હાથમાંથી છૂટી ગઈ. સીધી બે નાગકુમારની પૂંછડી ઉપર પડી. બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બીજા બે નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોં દાઝી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા થઈ જતા છોકરા પર ગુસ્સે થયા અને તેને કરડવા જતા હતા. ત્યાં વહુ આવી ગઈ અને છોકરાને બચાવી લીધો. નાગકુમારની આવી દશા જોઈ અને તેમને ખૂબ દુઃખ થયું, પણ નાના છોકરાને શું કહી શકાય? ત્યાં નાગ નાગણ આવી અને નાગકુમારોને શાંત પાડ્યા, પણ નાગકુમારોના મનમાં દાજ રહી ગઈ. થોડા દિવસ પછી વહુને સાસરિયામાં વિદાય આપી. સાસરિયામાં નાની વહુ હવે માનીતી થવા લાગી. જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી. આ બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તે તેના ઘર તરફ સંતાઈ અને ઊભા હતા. એટલામાં નાની વહુ પાણી ભરીને આવી અને તેને ઠેસ આવતા તે બોલી ઉઠી,
ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને.
એટલે નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણને યાદ કરે છે. આથી નાગકુમારોએ વેર વાળવાનો વિચાર છોડી દીધો. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીની દૂધની બોઘરી ઢોળી નાખી. આથી જેઠાણીએ ગુસ્સે થઈને બોલી,
તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી લેશો, પણ અમે ક્યાંથી લાવવાના?
આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું. તે છોકરાને લઈ અને નાગમાતા પાસે આવી અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેમને આશ્વાસન આપ્યા. બીજા દિવસે નાગકુમારો ગાયો લઈને આવ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને આપી. તેથી તે ખૂબ જ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો. આવી જ નવી નવી વાર્તાઓ જોવા માટે અમારી ચેનલ Tik day T સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો.